સ્ટાર્ટ કરતે હૈ. કે આપણી પાસે ઝડપ છે. વિનર થઈ ગયો છો, ચેલેન્જમાં આવી ગયા છીએ.
પાકર બોલ.
બાજરાના રોટલાના બટકા છે. હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હું તમારો પ્રિય સુરેશ એમ ડિજીટલ. તો તમે મજામાં છો? મજામાં જ હશો. આપણા વ્લોગ જોતા એટલે તમે મજામાં જ હશો. તો આજે આપણે વાડીએ જવાનું છે, શું કરવાના છે બધું તમને વિડીયોમાં બતાવીશ. તો આપણા વિડીયોમાં અંત તક બન્યા રહીજો. આપણે રાખી દીધો છે કપાસ વીણવાનો ચેલેન્જ. પહેલાં કોણ સા ઉતરી જાય છે, ખાલી 10 મિનિટની વાર છે, તો આપણે ચેલેન્જ રાખી દીધો છે, તાત્કાલિક છૂટા થઈ જઈએ. તો ચેલેન્જમાં આ બધાને લીધા છે. તો કેમ વીણવાનું છે, ફટાફટ કે ધીરે ધીરે?
હા, ફટાફટ જલ્દી વીણીને નીકળી જવાનું છે કપા બાય. હા.
પછી રેવીના બેન, તારું પણ ચેલેન્જમાં નામ છે. અને રાજુભાઈ, તમારે ચેલેન્જમાં નામ છે.
હા.
ફટાફટ મળો વીણવા, હાલો.
યાર.
તો આપણે ચેલેન્જમાં આવી ગયા છીએ, કોણ વિનર થાય છે. અત્યારે બધાયથી આગળ આશાબેન છે, જો આગળ રહ્યા ત્યાં જો દેખાણા ન્યા છે. હવે બન્યા રહેજો આપણા વિડીયોમાં અંત તક. તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરતે હે કપાસ વીણવાનો. તો ચાલો, તો કપાસ વીણવામાં બધા કરતા આગળ સા આપણો છે અને બીજા બધા કેટલા પાછળ છે જુઓ. આ રાજુ અહીંયા છે, સમજો બધા કેટલા કેટલા પાછળ છે અને આપણો સા જો આટલે શેઠે છે. હું બધાયથી આગળ છું. તો તમે જોઈ શકો છો, બધા જુઓ, હાથ ઊંચા કરો તો જો એટલે એટલે પીડા છે. જો રાજુ અહીં પણ જો ઊંચા હાથ કરે, આમ જો એમ દેખાતા નથી, એટલા પાછળ છે, એટલી આપણી પાસે ઝડપ છે. શું કરો છો?
પાના ખા.
સ્ટોપ it, નહીં રમવાનું બેટા કે રમવાનું? <laughs> રમો રમો. તો ફાઇનલી હું જીતી ગયો સૌ, વિનર થઈ ગયો સૌ. અને બીજા નંબરમાં જીત્યા છે આશાબેન. તો એ બીજા નંબરમાં એ જીત્યા છે, એ વિનર થયા છે. હા, જો આ બોરની સિઝન છે, બોર આવી ગયા. જુઓ.
પાપા પાકર મિયા ભાઈલો ડકર હાલો લેજો ને.
શું ભાઈ,
લપન પાકર બોલ.
ક્યાં પાકલ બોર છે?
આને તો જો.
પાકલ બોર છે ક્યાં છે બતાવો, કઈ જગ્યાએ?
હા.
હા, પાકલ બોર છે. હાલો તો તમને પાકલ બોર બતાવી દઉં છું. જો રહ્યો, જો આ એમનો પાકલ બોર છે.
એ સામે.
તો આપણે આ બોર તોડી લઈએ. હાલો, તોડી લીધો છે. તો જોઈ શકો છો આ ઓણના વર્ષની નવી ચીજ બોરની. તો તમે જોઈ શકો છો. લેખા આ લેખા આ લેખા આ.
તો આ પ્રસાદી રૂપે આપણે બધાને થોડી થોડી દેવાની છે. તો બધાને જો હાથમાં પ્રસાદી એને આપી દીધી છે. તો હાલો ખાઈ જાવ, હાલો ખાઈ જાવ. બોર ઠળિયા હોતો બોર મોઢામાં. તો તને વ્લોગ ઉતારતા શીખવાડું છું. જો વ્લોગ આવી રીતનો કેમેરો પકડવાનો, મોબાઈલ, પછી આવી રીતનું આમ કરી લેવાનું એટલે પાછલું માણ આવી જાય. પછી આવી રીતનું આમ કરી નાખવાનું એટલે આપણે આવી જઈએ. જો આમ આ પાછલું, પછી આમ જો આવી રીતનું આમ આમ રોટેટ કરવાનું, આમ કરીને આમ, પછી આમ રાખો ને એટલે આપણે કેમેરાની અંદર કેપ્ચર થઈ જાય. એના કપાઈ વીણવામાં આમ આમ કેવું તરડી ગયું છે?
મસ્ત વેણા.
સારું વીણાય છે ને? કેટલું હળી ગયેલું છે?
બો.
અને ઓલપા કેવું હળેલું હતું?
આમ એ કોઈ હારો આવ્યો તો આમ કોઈ હડીલો આવ્યો.
હા, તો જો એ બેન કહે છે કે આ બાજુ થોડું ખડી ગયેલું આવ્યું છે અને પેલી બાજુ છે એ બાજુ થોડું ખારું આવ્યું હતું. તો હવે આ કેવું હળી ગયેલું છે એ પણ તમને બતાવી દઉં છું. તો જોઈ શકો છો તમે, જો આવું કંઈક આ હળી ગયું છે. જુઓ, આ કેમેરામાં કેદ કરી લઈએ. જુઓ, તો જો આવું આ હળી ગયું છે, તમે જોઈ શકો છો. આ પોઝિશન તો અમારી રહી જ તે આજીવન ઠેઠ સુધી રહી. આખો કપાવર નીકળી જાય ત્યાં સુધી આવી રહેવાની છે. બધું હેડવી નાખ્યું છે. જુઓ,
લ્યો.
તો આપણે બપોરે કપાસ વીણીને આવી આવ્યા છીએ. કપાની ગાડી નાખી દેવી છે. જો કપાની ગાડી નખાય છે. તો અમારા સાઢુભાઈ છે. કેવો કપા વીણો ભાઈ તમે?
હારો.
સારો વીણો ને? આ વખતે કાલા નથી લીધા ને?
ના ના, જોજો.
નકર ફરી વખત વીણાવી છે.
હા, જોજો.
કેવો વીણો દેખાડો.
આ હા.
સારો વીણો ને? વાહ, મસ્ત. તો કરી દો આમ
જવાબ.
ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ કરો એમ બોલો.
કે ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરો.
હા, કાંઈ વાંધો નહીં. હાલો,
એમાં મોરલા ધરશે.
તો બસ એમને જે બોલતા આવડું બોલ્યું છે. હાલો, તો અમે આ ગાડીઓ નાખી દઈએ પછી પેટ પૂજા કરી લઈએ. આપણે ખાવા બેસી ગયા છીએ, પણ જો એટલે વાઈટ જોઈને બેઠા છે. અને જો રાજુ પાણી લઈને આવે છે, મોટો કેરબો લઈને. જો વાટકા લઈને એની છોકરી આવી છે. કેટલો વજન છે પાણીમાં? 50 કિલા છે. તો જોઈ શકો છો, જો પાણીનો કેરબો લઈને જાય છે. ભાઈ, તો આ કંઈક અમારી લાઈફસ્ટાઈલ છે. અત્યારે કપાસ વીણીએ છીએ. તો મારું ભાણું અહીં આવવા દે, ફટાફટ હું ખાવા બેસી ગયો છું. તો આપણું ભાત આવી રહ્યું છે, છાશ આવી ગઈ છે, શાક આવી ગયું છે, હવે રોટલા આવવાના બાકી છે. તો આપણે બપોરે રોંઢો કરવા બેસી ગયા છીએ. ત્રણ વસ્તુ છે રોંઢામાં: શાક, છાશ અને રોટલા. અને શેના ઘઉંના છે, બાજરાના છે, આવે પછી ખબર પડે. તો હવે આવે પછી બતાવવાનું. તો આપણા રોટલા પણ આવી ગયા છે, મૂકી દઈએ. તો બાજરાના રોટલા છે. જો બાજરાના ઘઉંના બે રોટલા છે. જો આ બાજરાના રોટલા છે, બાજરાના રોટલાના બટકા છે, અને આ છે ઘઉંની રોટલીઓ. આ રોટલીઓ છે, સાઈઝ છે અને શાક છે. તો આવું કંઈક અમારું બપોરનું રોંઢો છે. તો આપણે ખાઈ લીધું છે ને ઓલા ખાય છે, અહીંયા દેખાડું. હાલો, કેવી રીતના ખાય છે જો.
જો કેવો સાયો કરીને બધા ખાય છે, બે ગયા છે ખાવા હારી કોઈ.
અમારે વાડી ખેતી વાળાને આવું જ હોય ભાઈ.
જો ઊભા ગરવે મંડાણા, જો ઊભા ગરવે મંડાણા.
દે ભાઈ.
હું રાજુ ખાઈ લીધું? ધરે રહ્યા ભૂખ્યા રહ્યા? વાહ, તો સારું લ્યો. કપા વીણી વીણી નહીં ધરાણા ને?
કપા વીણે વીણે તો થાય.
અંદર.
તો બધા અત્યારે જો ખાવા બેસી ગયા છે. બપોરનો ટાઈમ છે.
હાલો ખાવ દા ભાઈ.
વિડીયોનું એન્ડિંગ પાર્ટ થોડોક મોડું થઈ ગયું છે, કારણ કે વાડીએ થી અમે ઘરે કપાસ નાખવા ગયા એટલે થોડુંક મોડું થઈ ગયું છે. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.